સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઝાલાની આગેવાનીમાં પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં રેડ કરી હતી દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં ઓનલાઈન સાડીના ધંધાની આડમાં કુટણખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસ પાસે હતી પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો હતો પોલીસે આખી રેડમાં નોંધ્યું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો એ સાથે જ એક શખ્સ ડોમને બહારથી તાળું મારીને ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો પોલીસે આ ચાવીની મદદથી તાળો ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું કુટનખાણું મળ્યું હતું અહીંથી બે ગણિકા પોલીસને મળી આવી હતી યોગી ચોકનો દિનેશ હરખાણી છેલ્લા કેટલાક સમયથી આ ગૌરવ ધંધો ચલાવી રહ્યો હતો પોલીસે કુટનખાના માલિક દિનેશ હરખાણી અને સંચાલક ભાવેશ સાકરિયાને વોન્ટેડ જાહેર કર્યા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે